સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડેલો છે. અલગ અલગ તાલુકામાં સારા પ્રમાણમાં વરસાદ થતા લોકો આનંદિત થયેલા છે. amreli જિલ્લામાં સતત બીજા દિવસે liliya પંથક, khambha ગીરના ગ્રામ્ય વિસ્તાર અને dhari ના ગીરકાંઠા વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડેલો હતો. liliya પંથકમાં ધોધમાર વરસાદ પડેલો હતો. liliya ના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલી હતી. ભારે વરસાદથી liliya મધ્યે પસાર થતી નાવલી નદીમાં પૂર આવેલું હતું. તો બીજી તરફ khambha ગીરના મડા ગામડાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબકેલો હતો. khambha ના રબારિકા, આંબલિયાળા, સાળવા, પીપરિયા, ભાડ, નાનુડી, નાના વિસાવદર, હિંગોરાળામાં ધોધમાર વરસાદ પડેલો હતો. આંબલિયાળા અને રબારિકા ગામની સુકવો નદીમાં પૂર આવેલું હતું. અસહ્ય બફારા અને ગરમી વચ્ચે વરસાદનું આગમન થયેલું હતું. લાંબા વિરામ બાદ વરસાદ થતાં ખેતીના કપાસ અને મગફળી જેવા પાકને જીવતદાન મળેલું છે. ઊભા પાક પર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયેલો છે. તો આ તરફ dhari ગીરકાંઠા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડેલો છે. dhari ના દલકાણીયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે, જેને પરિણામે સ્થાનિક નદીમાં પૂર આવેલું છે. ચેકડેમ પણ છલકાઈ ગયેલા છે.